પાટણ નગરપાલિકા દ્વારા કાર્યરત કરાયેલ ભૂગર્ભ ગટરની સુવિધા મોટાભાગના વિસ્તારોમાં દુવિધા ઊભી કરી રહી હોય તેમ અવારનવાર ભૂગર્ભ ગટરો ચોકઅપ બનવાની સાથે દૂષિત પાણીના રેલા માર્ગો પર રેલાતા હોવાની સમસ્યાને લઈને શહેરીજનોમાં રોગચાળો ફેલાવાની ભીતિ સાથે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પાટણ શહેરના કાજીવાડા, કાળી બજાર, જૂની જનતા હોસ્પિટલ સહિતના વિસ્તારોમાં છેલ્લા ત્રણ ત્રણ દિવસથી ભૂગર્ભ ગટરની લાઇન ચોકઅપ બની હોય, જેના કારણે ભૂગર્ભ ગટરના દૂષિત પાણી ઉભરાઈને માર્ગ ઉપર રેલાઈ રહ્યા છે. દૂષિત પાણીની તીવ્ર દુર્ગંધના કારણે આ વિસ્તારના રહીશો સહિત વેપારીઓ અને રાહદારીઓ રોગચાળાની ભીતિ સાથે અનેક મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે. બીજી તરફ હાલમાં મુસ્લિમ સમાજના પવિત્ર પર્વ સમા રમજાન મહિનો ચાલતો હોવાથી મુસ્લિમ સમાજના લોકોની ધાર્મિક લાગણી પણ આ દૂષિત પાણીના કારણે દુભાઈ રહી હોય. આ ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા બાબતે આ વિસ્તારના કોર્પોરેટરો સહિત નગરપાલિકાના સત્તાધીશોને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યાનો કોઈ ઉકેલ નહીં આવતા પાલિકા તંત્રની કામગીરી સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પાટણ શહેરમાં વિકાસની વાતો કરતી નગરપાલિકા દ્વારા ત્રણ ત્રણ દિવસથી ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યા મામલે કાજીવાડા વિસ્તારમાં રહેતા મુસ્લિમ સમાજના આગેવાન ભૂરાભાઈ સૈયદે પોતાનો રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે પાટણ નગરપાલિકા શહેરીજનોની પ્રાથમિક સુવિધા તાત્કાલિક ધોરણે સંતોષી સાચા અર્થમાં વિકાસના કાર્યને ચરિતાર્થ બનાવે અને ભૂગર્ભ ગટરના માર્ગ પર ઉભરાતા દૂષિત પાણીની સમસ્યાનું નિરાકરણ લાવી મુસ્લિમ સમાજના પવિત્ર રમજાન માસની ગરિમા જાળવી તેવું જણાવ્યું હતું. ભૂગર્ભ ગટર ચોકઅપ બનવાની સમસ્યા બાબતે પાલિકાની ગટર શાખાના અધિકારીએ જણાવ્યું કે ઉપરોક્ત વિસ્તારના રહીશો દ્વારા પોતાનો બિનજરૂરી કચરો પણ ભૂગર્ભ ગટરમાં ફેંકતા હોવાના કારણે આ જ વિસ્તારોમાં અવારનવાર ભૂગર્ભ ગટર લાઇન ચોકઅપ બનવાની સમસ્યા સર્જાઈ છે. છતાં તંત્ર દ્વારા આ સમસ્યા બાબતે તેના નિરાકરણની કામગીરી ત્વરિત હાથ ધરી સમસ્યાના નિરાકરણની હૈયાધારણા આપી ભૂગર્ભ ગટરમાં બિનજરૂરી કચરો ન નાખવા રહીશોને અપીલ કરી હતી.
નગરપાલિકા દ્વારા અત્યારે હાલ કહેવામાં આવે છે કે અમે લોકોના ઘણા બધા કામ કરીએ છીએ અને વિકાસના કામો કરીએ છીએ, પરંતુ હાલ તમે કાજીવાડના નાકા ઉપર નજરે જોઈ શકો છો કે વિકાસના કામ કેવા કરી રહ્યા છે. આજે 3 દિવસથી સતત આ ગટરો ઉભરાઈ રહી છે અને કોઈ પણ માણસ ધ્યાન આપતું નથી. નગરપાલિકાના અંદર અહીંથી 3થી 4 વાર લોકોએ નોંધાવવામાં આવેલી છે, પરંતુ આજ દિવસ સુધી સવાર સુધી કોઈ પણ આવ્યું નથી ને આ પાણી ગંદુ ઠેઠ આપણે ગનસીપીર સુધી પહોંચ્યું છે. અત્યારે અમારો પવિત્ર માસ રમજાન ચાલી રહ્યું છે, ત્યારે અત્યારે લોકો નમાજ પઢવા મસ્જિદોમાં જતા હોય એટલે ગંદા પાણીમાં થઈને જવું પડે છે. ખરેખર એક નગરપાલિકાને ટીકા પાત્ર ગણાવાય. ત્યારે કાળી બજારના અંદર પણ અમારે યાસીનભાઈના મકાન પાસે એક ગટર ઉભરાય છે, એ પણ આજે 4-5 દિવસથી ઉભરાય છે. ત્યાં પણ કોઈ ગટર ઉભરાતીને કોઈ કરવા જતું નથી. ત્યાં અમારો મોટો મદ્રેસો આવેલો છે, બાળકો પડવા જતા હોય, કુરાન પડવા જતા હોય, નમાજ પડવા જતા હોય ને ગંદા પાણીમાં થઈને જવું પડે છે. એવું ને એવું રાજકાવાળા જનતા હોસ્પિટલના ત્યાં પણ એક ગટર ઉભરાય છે, ત્યાં પણ કોઈ કરતું નહીં. તો નગરપાલિકાને કહીએ વિકાસના કામો આવી રીતે ના કરાય. વિકાસ કરવું હોય તો લોકોને મોઢે થવું જોઈએ કે આ કામ નગરપાલિકાએ અમારું કર્યું છે, પરંતુ તમે જઈ અને આ ગટરોનું તાત્કાલિક ધોરણે કામ થાય.